નમસ્તે ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો ભક્તિ દીદીને અમે સરપ્રાઈઝ આપ્યું છે. મેં તો એમ જ કીધું છે, અમે અહીંયા છીએ જ નહીં, હું અહીંયા છું જ નહીં, બારગામ વહી જાઉં છું અને પૂનમ દીદી બિઝી છે એવી રીતના.
અમે એવું કીધું છે કે કસ્ટમર આવવાના છે તો એના માટે તારે સ્પેશિયલ આવવું પડશે. એટલે એ તો મગજમાં એ જ લઈને આવશે કે અહીંયા બે કસ્ટમર આવવાના છે, કસ્ટમરને મારે અટેન્ડ કરવાના છે મારી કંપનીમાં રહીને. પણ જ્યારે આવશે ત્યારે એના માટે આખું રિવીલ થશે. ને અત્યારે થોડીક વાર પહેલા જ ફોન કરીને મેં એને એકદમ ગુસ્સો અપાવી દીધો છે. એટલે she is like, મારે મારો બર્થડે સેલિબ્રેટ જ નથી કરવો. એટલે આખો મૂડ મેં એનો એવી રીતે સ્પોઇલ કરી નાખ્યો છે. પ્રી પ્લાન મૂડ સ્પોઇલ કર્યો છે મેં.
એને એમ જ છે કે હું તો જામનગરમાં છું જ નહીં, હું બહાર ગામ જોઈએ એનું રિએક્શન કેવું હોય છે. મારી બીજી ફ્રેન્ડનો બર્થડે છે તો એનું તે છે, તો બે બર્થડે સાથે જ આવશે. આપણા બધા બલૂન્સ ફૂલાઈ ગયા છે, તો હાલો હવે બલૂન્સ લગાવશું. બલૂન Decoration થઈ ગયું છે, તો હવે હેપી બર્થડે ગિફ્ટ લગાવશું. એક નંબર
Decoration.
તો અમારું Decoration સિમ્પલ ને સોબર કમ્પ્લીટ થઈ ગયું છે.
સોબર
હવે કાલે જોઈએ ભક્તિના રિએક્શન કેવા હોય છે.
ખાસ તો એના રિએક્શન જોવાના છે, કારણ કે અમે બેય મળીને એનો મૂડ સાવ સ્પોઇલ કરી નાખ્યો હતો અને હું એના ફોન ઉપર ઘણું બધું ખીજાઈ ગઈ છું, jobs related, all that stuff, blah blah blah. એનો મૂડ અમે બે મળીને એકદમ સ્પોઇલ કરી નાખ્યો છે. એના મારા પર ડાઉટ એ વયો ગયો હતો.
અને એનો મૂડ તો એક વધારે તો વધારે સ્પોઇલ એટલે ગયો છે કે હું અહીંયા છું નહીં, તો એમ જ કોઈના ઘરે મારા બર્થડેમાં તો કોઈ છે નહીં, હું એકલી છું, હું એકલી છું બસ.
કોઈ છે જ નહીં, મારા બર્થડે પર કોઈ છે જ નહીં, એટલે મારો મૂડ સાવ ઓફ થઈ ગયો છે, હું કાંઈ કરવાની નથી, બ્લા બ્લા બ્લા. બટ હવે કાલે એનું રિએક્શન જોવાનું છે અમારે.
સાવ અલગ જ. એને 1% ખબર નથી કે હું અહીંયા જામનગરમાં છું. બસ એને લગભગ 100% એવી રીતે મેં એને ફીલ કરાવી દીધું છે કે હું આઉટ ઓફ જામનગર. કાલે જોઈએ તો હવે ભક્તિ દીદીના રિએક્શન કેવા હોઈએ છે. તો હવે આપણે ગિફ્ટ રેપિંગ કરશું. આ ગિફ્ટ પેપર લઈ આવી છું. હવે આ બોક્સમાં છે ને મેં પહેલાં તો બહુ બધા ન્યૂઝપેપર મૂકી દીધા છે અને હવે આને રેપ કરી નાખશું છે, જેમાં હું અંદર રાખવાની છું આને. તે પહેલાં આપણે ગિફ્ટ રેપ કરી લેશું. હર વખતે હું એક બોક્સની અંદર બોક્સની અંદર બોક્સ કરતી તો સેમ થઈ જતું, તો આ વખતે જરાક જરાક જ યુનિક કરવાની છું. બોક્સની અંદર ખાલી નહીં, કેન્ડલ નીકળશે. આખું Decoration પ્લસ કેક, ગિફ્ટ બધું રેડી છે, તો હવે એની રાહ જોઈએ આવે અને કેવું લાગે છે. મેં કેક હેન્ડમેડ બનાવી છે માઇક્રોવેવમાં, તો એનો વિડીયો જરૂર જોજો હું કેવી રીતે મેં કેક બનાવી છે એ. ગિફ્ટ રેડી છે, આપણું બલૂન્સ Decoration ને બધું રેડી છે. સાવ સિમ્પલ ને સોબર કર્યું છે. હવે એનું સરપ્રાઈઝ કેવું લાગે છે એ મને જોઈને કેવી શોખ થાય છે કે નહીં, આવો જુઓ. હવે આ મેડમ બહારે જશે આવી રીતે ચૂની બાંધીને, એટલે ડાઉટ ના થઈ જવાનો, અને હું અહીંયા કોર્નરમાં છુપાઈ જઈશ અને એક ફોન ચાલુ રાખ્યો છે. ભક્તિ દીદી આવે એટલે આ મેડમ મને બહારેથી કહેશે.
40 મિનિટ્સથી અમે રાહ જોઈએ છે, ખબર નહીં ક્યાં ફસાઈ ગઈ છે કોલેજથી, આવી જ નહીં. તો ફાઇનલી આવી ગઈ છે. તો હવે આનો તમે નેક્સ્ટ પાર્ટમાં જોજો કે શું થાય છે, એનું રિએક્શન ને એ બધું. સ્ટે ટ્યુન, એને સરપ્રાઈઝ કેવું લાગ્યું તમે નેક્સ્ટ વિડીયોમાં જરૂર જોજો. બહુ જ.
Happy birthday to you.